જય જોહાર, જય માતાજી. હાલ અત્યારે આપણે પાણીનું કામકાજ ચાલુ છે. કપાસ વાવ્યો ને આ રીતના છે મિત્રો. કપાસને લગભગ પાંચેક પાણી થવા આવ્યા. આના લગભગ ત્રણ પાણી થાય કપાસને. ઉગીને આવડો થઈ ગયો છે ને હવે આ લગભગ આટલું પાણી પાઈને પછી નીંદવા બીંદવાનું કામકાજ ચાલુ કરવું પડશે, કારણ કે આટલા બધા તલ ઉગ્યા છે અને ઉનાળુ વાવેતર તલનું હતું એટલે તલ ઘણા ઘાટા આવી ગયા. પણ વાંધો નહીં, આને ગ્રામ ઓબ્ઝર્વનું એવું કંઈક દવાનો છંટકાવ કરી દે હું ખળબળનો, બરાબર. એનું તો કામકાજ પૂર્ણ થઈ જાય, વાંધો નહીં આવે. અને લીટા પાવાનું ચાલુ છે આપણે. મિત્રો, કપાસનું વાવેતર છે ચશ્મા સુપર બ સુપર બ ચશ્માનું બિયારણ છે મિત્રો. બિયારણ એટલે બહુ ડેન્જર બિયારણ, ખતરનાક. આવાને આવું આપણે વાવીએ વરસ દીઠ, બે ત્રણ વર્ષથી આવું વાવીએ પણ લાગે વારું અને વજન વાળું પાછું, એટલે મજા આવે. તો મિત્રો, જાંબુડો, આ જાંબુડો લાગેલો ઓછામાં ઓછો કઈ બાકી ઝુમલી ભરાય એમ લાગેલો જાંબુડો, પણ પાકી પાકીને બધા હેઠા પડ્યા થોડા ઘણા, બીજા પાડીને ડિલિવર કરી નાખ્યો, એટલે વેચી નાખ્યા. વેચ્યા એટલે ગુજરાતમાં મોકલાવ્યા. બે ત્રણ દાડા થયા, એક કન્ટેનર ભરીને મોકલ્યા. લગભગ ઓછામાં ઓછો એક કરોડનો માલ મેં મોકલ્યો. એટલે બે ચાર દિવસમાં આવી જાય પેમેન્ટ. તો આપણે થોડોક આ શું છે, સાયકલના ટાયરનો હિસકો બનાવ્યો ને, પૈસા આવી જાય ને એટલે આપણે મજાનો હિસકો લઈ આવે, હિસકો રિંગ વાળો. તો કપા લગભગ અમે વાવેલો છે આઠ દસ પેકેટ. તો કપા મારો સ્વરૂપ પાખે પાલો પાકતલો છે કે પાખે.
પણ હમણાં પોણી વાળવાનું કે વાળે, પોણી ઘણું વાળવાનું. હા, ત્રીજા દાડે પોણી વાળવાનું આપણે, એટલે ઘણું કકડું થાકી જવાય, પણ વાળવું પડે. રોટલા હોટલા ખાઈને મકીના. એવું છે મિત્રો. તો આ પોણે આપણે હાલ અત્યારે ચાલુ છે કામકાજ પોણે. અને મિત્રો, કદાચ નીચે વળી કપા પાક જાય બે દોઢ બે કરોડનો. હા હા હા, અરે હું ઘરનાને મજા મજાના લુગડા લઈ આવીએ, મજા મજાનું પહેરવાનું લાવીએ, હે. અને બીજું કામ થોડો ઘણો કપાસનો ખર્ચો દવા પૂણીમાં જ જાય, પણ બીજો આવે ને એટલે અમારે લક્ઝરીમાં ઘર બહીને જવાનું અબધા પડે, દસ બાર જણા બહાડે, એટલે એવી કમ પચાસ એક હજારની એવી મારુતિ લઈ લે, હું લાગ લાગ ઘેર પડી જાય એવી. મિત્રો, આ ખોકી વાવેલી છે. ખોકી હો દસ વીંગાની છે. દસ વીંગાની ખોકી એટલે દોઢ કરોડની થાય, બે કરોડનો કપા. એટલે આ વર્ષે સારું રહે, પણ મારું સોરું વહરાત નહીં આવતો. વહરાત આવી જ રહે ને તો સારું રહે. તા થોડાક નાકા વાળવાનું અમારે ઓછું આવે, પણ કઈ વાંધો નહીં, વાળ લે. હું હા ફોન કરેલો છે, પણ એ મેઘરાજાને કંઈક વાયસલ પોણેની તૂટી આવે ને તો વાયસલમાં ફાટી ગયેલો કે, એટલે તે હો ચાઇનાથી મંગાવેલો છે. એટલે આવે ને પછી ત્યાં રિપેરિંગ થઈને આવી જાય. વીસ પચીસ તારીખ સુધી મેં ચાલુ થઈ જાય. હમણાં આ ગુજરાત બાજુ ચાલે, પછી એ બાજુનું બંધ કરી લેવાનું આવે. મહારાષ્ટ્ર છે એ બાજુ હમણાં ચાલુ છે. તો મિત્રો, કેનાલનું પાણી આવે, કેનાલના પાણીથી થોડું સારું રહે. તો મિત્રો, વિડીયો આપણો થોડોક એમ કોમેડી ટાઈપ બનાવેલો છે, તમને મજા આવે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે અને વિડીયો તમને કેવો લાગ્યો એ પણ જણાવજો, બરાબર? એટલે આના પછી કદાચ કોમેડી વિડીયો બનાવવાનું શરૂ કરવાનું વિચારી રહ્યા વિચારીએ, પણ વાંધો નહીં. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામ રામ. કોમેન્ટ જરૂર કરજો મિત્રો.